નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. ગુના અને ગુનેગાર વિશે વાત કરીશું. અપરાધની દુનિયાની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. હનીમૂનમાં એવું તો શું થયું? પતિનું મોત, રૂપિયા અને દાગીના ગાયબ અને પત્નીનો કોઈ અત્તો પત્તો મળી નથી રહ્યો. ફિલ્મી સ્ટોરીને ટક્કર આપતી આ ઘટનામાં શું થયું છે જાણવા માટે જોઈશું મર્ડર મિસ્ટ્રીની સંપૂર્ણ હિસ્ટ્રી.
મેઘાલયમાં ઈન્દોરના ટ્રાન્સપોર્ટર રાજાની હત્યા. હનિમૂન માટે ગયું હતું કપલ, પત્ની ગાયબ. ઝાડ કાપવાના હથિયારથી હત્યા. પરિવારે CBI સેનાની માંગી મદદ. મર્ડર મિસ્ટ્રીની જાણો સંપૂર્ણ હિસ્ટ્રી. હનીમૂન પર એવું તો શું થયું હશે? પતિનું મોત, સોનું અને રૂપિયા ગાયબ, પત્નીનો કોઈ અતોપતો નહીં. ફિલ્મી સ્ટોરીને પણ ટક્કર આપે તેવી ફિલ્મની નહીં બલકે આ છે રિયલ કહાની. મેઘાલયમાં ઈન્દોરના ટ્રાન્સપોર્ટર રાજા રઘુવંશીના મૃત્યુના કેસમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે. પૂર્વ ખાસી હિલ્સના એસપી વિવેક સિમે ચોંકાવનારો ઘટસ્ફોટ કરતા કહ્યું કે રાજા રઘુવંશીની હત્યા વૃક્ષ કાપવાના હથિયારથી કરવામાં આવી છે અને દાવો તેમણે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે કર્યો છે. એસપી વિવેક સિમે જણાવ્યું હતું કે પોલીસે હત્યામાં વપરાયેલું હથિયાર પણ જપ્ત કર્યું છે. ટૂંક સમયમાં આ કેસનો ખુલાસો થઈ શકે છે. જણાવી દઈએ કે મેઘાલયના શિલોંગમાં હનીમૂન માટે ગયેલા ઇન્દોરના રાજા રઘુવંશીનો મૃતદેહ સોમવારે 11 દિવસ પછી એક ઊંડા ખાડામાંથી મળ્યો હતો. મંગળવારે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. રાજાની પત્ની સોનમ રઘુવંશી હજુ પણ ગુમ છે. એનડીઆરએફ પણ તેમની શોધમાં સર્ચ ઓપરેશન ચલાવી રહ્યું છે.
अभी महिला की बॉडी के बारे में कोई आइडेंटिफिकेशन नहीं हुआ, ना कोई क्लियर हुआ है। एक ही बॉडी मिली है, मेल बॉडी, और अभी फीमेल बॉडी की तलाश कर रहे हैं। मतलब अभी फीमेल का कुछ पता भी नहीं चला है कि वो किस स्थिति में है। जैसे उनके बारे में जानकारी मिलेगी आपको बताया जाएगा। ये बॉडी डबल डेकर जहाँ पे स्कूटी खड़ी थी वहाँ से मृतक के भाई के अनुसार 20-25 किलोमीटर दूर खाई में मिला।
રાજા રઘુવંશીના ભાઈ વિપિન રઘુવંશીએ મંગળવારે મીડિયા સાથે વાત કરતા અપહરણ અને હત્યાની શંકા વ્યક્ત કરી છે. વિપિને આ કેસમાં સીબીઆઈ તપાસની પણ માંગ કરી છે. તેમણે મેઘાલય પોલીસ પર કેસ દબાવવાનો પણ આરોપ લગાવ્યો છે. ભાઈ વિપિને કહ્યું, રાજાનું પર્સ, બ્રેસલેટ, ગળાની ચેન, બેગ, વીંટી અને પાવર બેંક વગેરે હજુ સુધી મળ્યા નથી. સમગ્ર કેસની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. અમે ઈચ્છીએ છીએ કે પુત્રવધુ સોનમ જીવતી મળી આવે.
जो कि यहाँ पे मेघालय पुलिस जो है अभी इसको मानने को राजी नहीं है कि ऐसा कुछ यहाँ पे होता है। उनके लिए भी एक अलग चीज़ हुई कुछ यहाँ पे हुई इस बार। और इसमें जब तक CBI नहीं आएगी तब तक मुझे लगता नहीं है कुछ सुराग मिलेगा, क्योंकि किसी पे डेफिनेटली हम लोग बोल सकते नहीं इसने ही करा है। NDRF team नीचे लगी हुई है और अभी हम लोग चाहते हैं सरकार से यहाँ पे तो सोनम रघुवंशी को जो है सही सलामत हमको लाके दी जाए।
પ્રાપ્ત માહિતી અનુસાર રાજા રઘુવંશી અને સોનમ રઘુવંશી 23 મેના રોજ ગુમ થઈ ગયા હતા. નોંગરિયાટ ગામમાં એક હોટલ છોડ્યાના થોડા કલાકો પછી સોમવારે રાજાનો મૃતદેહ મળ્યો હતો, જે સ્થળથી 20 કિલોમીટર દૂર છે. માવકમા ગામમાં આવેલા જીપીએસ ટ્રેકરે બતાવ્યું કે 23 મેના રોજ દંપતી દ્વારા ઉપયોગમાં લેવાયેલી એક્ટિવા સ્કૂટી થોડા સમય માટે ત્યાં રોકાઈ હતી, પરંતુ એ વેસાડોંગ વિસ્તારથી 20થી 25 કિલોમીટર દૂર છે, જ્યાં રાજાનો મૃતદેહ મળી આવ્યો હતો. લગ્ન પછી મોટાભાગના નવા કપલ હનીમૂન પર જાય છે. ઇન્દોરના રાજા રઘુવંશી અને સોનમ રઘુવંશીએ પણ એવું જ કર્યું. તેઓ પણ ફરવા માટે ગયા હતા, પરંતુ તેમને ખબર નહોતી કે આ તેમની છેલ્લી ટ્રીપ હશે. તેમની સાથે એવી તો કેવી ઘટના બની કે જાણીને આખો દેશ ચોંકી ગયો છે. હાલ આ કેસમાં પોલીસ પત્ની સોનમની શોધખોળ કરી રહી છે અને કાતિલ કોણ છે તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. Bureau report, Gujarat first.